કૃષ્ણ કનૈયા લાલ કી જય. છેલ છબીલા છોગાડા તારો રંગ કાળો છે. છેલ છબીલા છોગાડા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, દેવકીજીને વાલો છે, જેલમાં જન્મનારા તારો રંગ કાળો છે. છેલ છબીલા છોગાડા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, વાસુદેવને વાલો છે, ટોપલામાં સોનારા તારો રંગ કાળો છે. છેલ છબીલા છોગાડા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, જસોદાને વાલો છે, ખોડાના કુંદનારા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, નંદ બાબાને વાલો છે, આંગણામાં ખેલનારા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, બળભદ્રને વાલો છે, માટી ખાનારા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, સુભદ્રાને વાલો છે, રાખડી બંધાવનારા તારો રંગ કાળો છે. છેલ છબીલા છોગાડા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, ગોપીઓને વાલો છે, માખણ લૂંટનારા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, ગોવાળોને વાલો છે, ગાયો ચરાવનારા તારો રંગ કાળો છે. છેલ છબીલા છોગાડા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, રાધાજીને વાલો છે, રાસ રમાડનારા તારો રંગ કાળો છે. તારો રંગ કાળો છે, ગોપી મંડળને વાલો છે, દર્શન દેનારા તારો રંગ કાળો છે. હૃદયે વસનારા તારો રંગ કાળો છે. છેલ છબીલા છોગાડા તારો રંગ કાળો છે. કૃષ્ણ કનૈયા લાલ કી.